Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સમજીશું કે ખરતા વાળને અટકાવવા માટે શું કરવું જોઈએ. આપણે માનો કે એક છોડ છે, પ્લાન્ટ છે, તેને આપણે પોષણ આપવું છે. આપણે તેને પોષણ આપવા માટે તેના પાન ઉપર, તેની ડાળીઓ ઉપર દવા છાંટશો. તેને તમારે પોષણ આપવું છે તો પાણી તેના પાન ઉપર રેડશો. તે સમસ્યા જળમાં છે, તેનું નિરાકરણ પાન ઉપર, ડાળીઓ ઉપર નહીં થઈ શકે. એટલા માટે તમે પાણી તેના મૂળમાં રેડો છો, તેના થડમાં રેડો છો, નહીં કે તેના પાન ઉપર. જે પણ કોઈ લોકોને વાળ ખરે છે તો પહેલાં સમસ્યા માટે પહેલાં આપણે તેનું કારણ જાણવું જોઈએ. વર્તમાન સમયમાં શા માટે વાળ ખરવાની આટલી બધી સમસ્યા આવી છે? જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં હેરફોલ થતો હોય, બહુ જ વધારે પ્રમાણમાં વાળ ખરતા હોય, નવા વાળ ઉગતા ના હોય, એટલે કે હેર ગ્રોથ ન થતો હોય, તેવા માટે 22 જાતની જડીબુટ્ટીઓથી અને 6 જેટલા તેલથી હું એક તેલ બનાવું છું અને એ તેલનો જો તમે ઉપયોગ કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે. તે તેલનો ઉપયોગ કરવાથી તમને તમારો હેર ગ્રોથ મળશે, તમારા વાળ ખરતા પણ બંધ થઈ જશે અને તમને વાળમાં ડેન્ડ્રફ પણ નહીં થાય અને તમારા વાળ લોંગ થશે, શાઇની અને સિલ્કી થશે. અને તેની સાથે સાથે જો તમે મારું શેમ્પૂનો પણ યુઝ કરશો તો તમને આ રિઝલ્ટ ખૂબ જલ્દીથી જોવા મળશે. મારા શેમ્પૂનો યુઝ કરવાથી તમારા વાળ લોંગ થશે, હેરફોલ નહીં થાય, હેર ડેન્ડ્રફ નહીં થાય, જેમને પણ ખોડો થતો હશે એ પણ મટી જશે. અને જે પણ કોઈ લોકોને હેરફોલ એટલે કે વધારે પ્રમાણમાં વાળ ખરવા લાગ્યા છે તે લોકોને વાળ ખરતા પણ બંધ થઈ જવા લાગશે અને જલ્દીથી જલ્દી હેર ગ્રોથ થશે, એટલે કે નવા વાળ તમારા માથામાં જલ્દીથી ઉગી જશે. અને જો તમે મારું શેમ્પૂ અને ઓઇલ બંનેનો જો ઉપયોગ સાથે કરશો તો તમને રિઝલ્ટ આનાથી વધારે પ્રમાણમાં જોવા મળશે. તમે રેગ્યુલર તેલ અને શેમ્પૂનો યુઝ કરશો તો તમને 100% જલ્દીથી જલ્દી હેર ગ્રોથ પણ થશે અને હેરફોલ અટકી પણ જશે. જેમને પણ ઓઇલ અને શેમ્પૂ એટલે કે તેલ અને શેમ્પૂ જોઈતો હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ અથવા મેસેજ કરીને મંગાવી શકો છો. જેમને પણ તેલ અને શેમ્પૂ જોઈતું હોય તે 9512496972 ઉપર કોલ અથવા મેસેજ કરીને મંગાવી શકો છો. હવે આપણે જાણીશું કે વાળ ખરવાના કારણો. જ્યારે પણ તમારા વાળ ખૂબ વધારે પ્રમાણમાં ઉતરવા લાગ્યા હોય, એટલે કે વધારે પ્રમાણમાં ખરવા લાગ્યા હોય, તો ત્યારે તમારા શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ ખૂબ વધારે પ્રમાણમાં વધી જતી હોય છે. અને બીજું કારણ છે કે તમારા શરીરમાં ઇન્ટરનલ પિત્ત, એટલે કે તમારા શરીરની અંદર ખૂબ વધારે પ્રમાણમાં પિત્ત વધી જતો હોય છે, એટલે કે વાયુ વધી જતું હોય છે. આપણા શરીરનું આંતરિક વાતાવરણ વધારે એસિડિક થતું હોય વર્તમાન સમયમાં, યા તો આપણા શરીરની અંદર ઇન્ટરનલ ખૂબ ડ્રાયનેસ વધી છે, યા તો મોટાભાગના લોકોને શરીરની અંદર એટલી મોટા પ્રમાણમાં પિત્ત વધ્યું છે કે તેની સીધી અસર આપણા વાળ ઉપર થાય છે. અને બીજું મહત્ત્વનું એ કારણ છે કે તમે શેમ્પૂમાં એટલા બધા કેમિકલ્સનો યુઝ કરો છો કે જે કેમિકલ્સ આપણે કપડાં ધોવામાં યુઝ કરીએ છીએ, એ કેમિકલ્સનો યુઝ તમે માથા એટલે કે વાળને સાફ કરવા માટે કરો છો. અને જો તમે મારું શેમ્પૂ યુઝ કરશો તો એ વિધાઉટ કેમિકલ છે, તેમાં કોઈ જ કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવતો અને તેમાં નેચરલ ઓસડિયા એટલે કે નેચરલ આયુર્વેદિક. મેં મારા શેમ્પૂની અંદર બધા જ ઓસડિયાનો ઉપયોગ કર્યો છે, કોઈ વધારે પ્રમાણમાં કેમિકલ્સનો ઉપયોગ કર્યો નથી અને તેનો ઉપયોગ કરવાથી તમને 100% રિઝલ્ટ મળશે. જો તમે બહારના બધા જ ખૂબ વધારે પ્રમાણમાં કેમિકલ્સનો યુઝ કરતા હોય છે, તમે ખૂબ વધારે પ્રમાણમાં તમારા વાળમાં કેમિકલ્સનો યુઝ કરશો તો તમારા વાળની અંદર કોઈ જ પોષક તત્વ નહીં રહે. અને મેં જડીબુટ્ટીઓથી તે શેમ્પૂ બનાવ્યું છે અને તેલ પણ બનાવ્યું છે, તો એ જડીબુટ્ટીથી બનેલું શેમ્પૂ તમારા વાળને પણ મજબૂત કરશે, ઇન્ટરનલથી પણ અને બાહ્યથી પણ એ તમારા વાળને મજબૂત બનાવશે અને સારા એવો ફરક તમને જોવા મળશે. કારણ વગર રાત્રિના ઉજાગરા કરવા. આપણે મિનિમમ ને મિનિમમ 10 વાગ્યા સુધી તો સૂઈ જ જવું જોઈએ. આપણે શું કરીએ છીએ, 12 વાગ્યા સુધી, 1-1 વાગ્યા સુધી કોઈ પણ કામ વગર, કોઈ પણ મજબૂરી વગર આપણે જાગતા હોઈએ છીએ. અને 11થી લઈને 1 વાગ્યા સુધીની જે નિંદ્રા છે, તો તમે એ નિંદ્રા સારી રીતે લઈ લો તો તમારા શરીરની અંદર વાયુ, પિત્ત કશું જ આવતું નથી. અને જો તમે એ સમયગાળામાં જો તમે જાગતા હશો તો તમારા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં પિત્ત થતું હોય છે, તમારા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં વાયુ ઉત્પન્ન થઈ જતું હોય છે. એટલા માટે 10 વાગ્યા પછી તમારે સૂઈ જ જવું જોઈએ. અને જો એ બધું તમે સૂવાનું નહીં રાખો, જાગવાનું રાખશો તો તમારા વાળને પણ ઇફેક્ટ થશે અને તમારા શરીરમાં બોડીને પણ ઇફેક્ટ થશે. આપણે નિયમિત રીતે માથામાં તેલ નાખવાનો આગ્રહ જરૂરથી રાખીએ. રાત્રે સૂતા પહેલાં અથવા તો સવારે નાહ્યા પહેલાં વાળમાં તેલ નાખીને તેમાં થોડું મસાજ કરીને તેની ચંપી કરવાનો આગ્રહ જરૂરથી રાખવો જોઈએ. આપણે જો બજારમાંથી જે તેલ લાવીએ છીએ તેમાં મિનરલ્સ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે અને એ મિનરલ્સ ઓઇલમાં તો બધા જ તેલના જે ગુણ હોય તે તો બળી ગયેલા હોય છે. એટલા જ માટે જે હું તેલ બનાવું છું તેમાં ઘરે જ કોપરેલનું તેલ એટલે કે ટોપરાનું તેલ હું મારી જાતે જ કઢાવું છું, હું મારી જાતે જ કાઢું છું અને તેમાં બધા જ ઓસડિયાનો મેળવીને તેમાં તલનું તેલ નાખું છું, બદામનું તેલ નાખું છું અને 25 એટલે 25 અને 22 જાતના ઓસડિયા અને 6 જાતના તેલનો ઉપયોગ કરીને હું તેલ બનાવું છું. જો તમે એ તેલનો ઉપયોગ કરશો તો તમને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નહીં થાય અને જે બહારના તેલનો તમે ઉપયોગ કરશો તો તમારા વાળ માટે બહુ જ ખરાબ છે, કારણ કે તે મિનરલ્સ ઓઇલનો ઉપયોગ કરે છે અને એ તમારા વાળ માટે અને તમારા સ્કેલ્પ માટે ખૂબ હાનિકારક હોય છે. આપણે પગના તળિયામાં તલનું તેલ અથવા તો કોપરેલ એટલે કે કોકોનટ ઓઇલનો માલિશ કરવાનું જરૂરથી આગ્રહ રાખીએ. પણ કોઈ લોકો રેગ્યુલર કોકોનટ ઓઇલ અથવા તો તલનું તેલ જો રેગ્યુલર પગના તળિયામાં માલિશ કરવાનો આગ્રહ રાખશે તો તેમને ખરતા વાળ અટકાવવા માટે જરૂરથી ફાયદાકારક છે. જે પણ કોઈ લોકોને શુદ્ધ કોકોનટ ઓઇલ એટલે કે કોપરેલ, જેમને પણ નારિયેળનું તેલ, કોકોનટ ઓઇલ જોઈતું હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ અથવા મેસેજ કરીને મંગાવી શકો છો. અને કોપરેલનું તેલ એટલે કે કોકોનટ ઓઇલ હું મારી જાતે જ કાઢું છું, હું જાતે જ બનાવું છું, તેમાં કોઈ પણ જાતનું કેમિકલ્સનો ઉપયોગ કર્યા વગર. હું મારી જાતે જ કોકોનટ ઓઇલ બનાવું છું, જેમાં હું કોઈ પણ જાતનો કેમિકલ્સનો ઉપયોગ કરતી નથી. જેમને પણ chemicals free coconut oil, hairfall oil, hair growth oil, shampoo જોઈતો હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ અથવા મેસેજ કરીને મંગાવી શકો છો. અને તમે જે ભોજનમાં તેલ લઈ રહ્યા છો તેમાં તમે બહુ રિફાઇન્ડ તેલનો ઉપયોગ ઓછો કરવાનો રાખો. તમે ઘાણીનું સિંગ તેલ અને ઘાણીનું તલનું તેલનો ઉપયોગ કરો, કારણ કે તમે જે ભોજન લઈ રહ્યા છો તેનો પણ તમારા વાળ ઉપર ઇફેક્ટ પડતી હોય છે. અને તમારાથી બને તેટલું ફાસ્ટફૂડ ઓછું ખાવાનું રાખો, બહારનું ખાવાનું ઓછું ખાવાનું રાખો. હવે આપણે જાણીશું કે કેવા ઉપાય કરવાથી આપણા ખરતા વાળ બંધ થઈ જશે, આપણા હેર ગ્રોથ થશે, આપણા વાળમાં ખોડો પણ નહીં થાય, ડેન્ડ્રફ પણ નહીં થાય અને નવા વાળ જલ્દીથી ઉગી જશે. આપણે શું કરવાનું છે, જે ડ્રાય રોઝમેરી આવે છે ને, એ ડ્રાય રોઝમેરી આપણા વાળમાં પણ ખૂબ સારી છે, આપણા માથા માટે પણ ખૂબ સારી છે અને વાળને ખરતા પણ અટકાવે છે અને વાળને ઉગાડવા માટે પણ ખૂબ ઉપયોગી છે. તો આપણે શું કરવાનું છે, એ ડ્રાય રોઝમેરીનું એક ટોનર બનાવવાનું છે. કેવી રીતે બનાવવાનું છે ચાલો આપણે જોઈએ. અને ડ્રાય રોઝમેરી જેમને પણ જોઈતી હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ, કોલ અથવા મેસેજ કરીને મંગાવી શકો છો. મારી પાસેથી તમને ડ્રાય રોઝમેરી પણ મળી જશે. આપણે શું કરવાનું છે, એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. તે પાણીને તપેલીમાં ઉકાળવા મૂકી દેવાનું છે અને પાણી ઉકળવામાં લાગે એટલે આપણે શું કરવાનું છે, 2 ચમચી ભરીને ડ્રાય રોઝમેરી એ પાણીમાં નાખવાની છે અને એક ગ્લાસ પાણીમાં 2 ચમચી ડ્રાય રોઝમેરીને પાણી જ્યાં સુધી અડધું ન થઈ જાય ત્યાં સુધી ઉકાળવાની છે. અને જો તમારી રોઝમેરી એવી છે કે પ્યોર એકદમ નેચરલ છે તો તમે એક ચમચી પણ નાખી શકો છો. એક ચમચી નાખશો તો પણ ખૂબ વધારે પ્રમાણમાં ગણ કરશે, કારણ કે બીજી બધી જે રોઝમેરી મળતી હોય છે કંપનીની એ બધી અમુક નકલી પણ હોય છે, પરંતુ મારી પાસે જે રોઝમેરી છે એકદમ પ્યોર અને નેચરલી છે. તો તમે એ રોઝમેરીની એક જ ચમચી નાખશો તો તમને એ અડધા ગ્લાસ પાણીમાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી રોઝમેરી મારી તરફથી જો તમે મારી જોડેથી જો તમે રોઝમેરી લેશો તો એક રોઝમેરીની ચમચી નાખવાની છે. અને જો તમે બજારમાંથી રોઝમેરી લાવશો તો તમારે 2 ચમચી રોઝમેરી નાખવાની છે. મારી પાસેથી રોઝમેરી લઈને તમે જો એક ચમચી એક ગ્લાસ પાણીમાં નાખશો અને એક ગ્લાસ પાણીને તમે અડધો ગ્લાસ થવા દેશો ઉકાળી ઉકાળીને, અને પછી તેને એક બોટલમાં અથવા તો એક સ્પ્રે બોટલમાં ભરીને તમારા આખા સ્કેલ્પમાં, એટલે કે આખા વાળના તળિયામાં એને સ્પ્રે કરવાનું છે અને વાળમાં પણ સ્પ્રે કરવાનું છે અને તેને 1 કલાક રાખવાનું છે અને પછી તેને વોશ કરી દેવાનું છે. એકદમ પાણીથી જ વોશ કરવાનું છે, શેમ્પૂથી વોશ નથી કરવાનું. અને તમે જો આવું રેગ્યુલર એક 1 વીક, 2 વીક કરવા લાગશો તો તમે નવા વાળ પણ જોવા લાગશે ઉગતા અને વાળ ખરતા પણ બંધ થઈ જશે. હવે આપણે જાણીશું બીજો ઉપાય. આપણે શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં મેથી નાખવાની છે અને તેનું ઉકાળવાનું છે. જે જ્યાં સુધી અડધું ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તેને તમે પી પણ શકો છો અને માથામાં સ્પ્રે બોટલથી સ્પ્રે પણ કરી શકો છો, અથવા તો તમે શેમ્પૂમાં તેને મિક્સ કરીને તમારા માથામાં નાખીને તમે હેર વોશ પણ કરી શકો છો. અને જેમને પણ મારું શેમ્પૂ અને તેલ લેશો તેમાં હું મેથી અવશ્ય નાખું છું, એટલા માટે તમારે મેથીની પણ જરૂર નહીં પડે, રોઝમેરીની પણ જરૂર નહીં પડે, શેની પણ જરૂર નહીં પડે. હું મારા તેલમાં, શેમ્પૂમાં 22 જાતની, 25 જાતની જડીબુટ્ટીઓનો ઉપયોગ કરીને હું શેમ્પૂ અને તેલ બનાવું છું. પણ જેમને પણ ઘરે આવી રીતે ઉપાય કરવા હોય તો તે લોકોને એમને શું કરવાનું છે કે ઉકાળેલા પાણીને સ્પ્રે બોટલમાં ભરીને, અથવા તમારી પાસે સ્પ્રે બોટલ ન પણ હોય તો તમારે શું કરવાનું છે, એક કોટનનું રૂ લેવાનું છે, તેમાં એને ડીપ કરીને તમારે તમારા સ્કેલ્પમાં તેને લગાવવાનું છે અને કલાક રહીને તમારે શેમ્પૂથી વોશ કરી દેવાનું છે. તમે જો તમારા વાળની કેર કરશો, ડાયટ થોડો ચેન્જ કરશો, તમે તમારા ખાવામાં ફાસ્ટફૂડનો ઉપયોગ નહીં કરો તો જરૂરથી તમારા વાળ ખરતા પણ અટકી જશે અને તમારા વાળ જલ્દીથી ઉગવા લાગશે. અને તમે તમારા ખાવામાં પણ તેલનો સારો ઉપયોગ કરો અને માથામાં તેલને લગાવવાનું જરૂરથી રાખો.